સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ગાંધીધામમાં ભવ્ય એકતા કૂચનું આયોજન. એકતા કૂચમાં સંસદ સભ્ય સહિત અગ્રણીઓ જોડાયા. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં કચ્છ જિલ્લાના ગાંધીધામ સંકુલમાં એક ભવ્ય એકતા કૂચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સરદાર પટેલ એકતા અને અખંડિતતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો હતો. આ પદયાત્રા આદિપુરના મૈત્રી ચોક ખાતેથી શરૂ થઈને વિવિધ રાજમાર્ગો પર ફરી હતી અને ગાંધીધામના સરદાર પટેલ ચોક ખાતે આવેલી સરદાર સાહેબની પ્રતિમા પાસે સમાપન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય એકતા કૂચમાં કચ્છના સંસદ સભ્ય વિનોદ ચાવડા અને ગાંધીધામના વિધાનસભ્ય માલતીબેન મહેશ્વરી સહિતના અગ્રણી મહાનુભાવો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક શાળાઓ અને મહાવિદ્યાલયોના સેંકડો વિદ્યાર્થીઓ, શિક્ષકો, સામાજિક કાર્યકરો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાઈને રાષ્ટ્રીય એકતાનો જયઘોષ કર્યો હતો. પદયાત્રા દરમિયાન સહભાગીઓએ હાથમાં તિરંગો અને સરદાર પટેલના સૂત્રો લખેલા પ્લેકાર્ડ ધારણ કરીને સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. કાર્યક્રમના અંતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સંસદ સભ્ય વિનોદ ચાવડાએ પોતાના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશી રજવાડાનું એકીકરણ કરીને જે અખંડ ભારતનું નિર્માણ કર્યું છે તેને જાળવી રાખવું એ આપણા સૌની નૈતિક ફરજ છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે યોજાયેલી આ કૂચે યુવા પેઢીમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવી છે. આયોજકોએ આ સફળ આયોજન બદલ સૌનો આભાર વ્યક્ત કરીને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો યોજવાની નેમ દર્શાવી હતી.
ગાંધીધામ મધ્યે સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે યુનિટી માર્ચ એટલે કે એકતા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપણને સૌને ખ્યાલ છે કે આદરણીય પરમ પૂજ્ય લોખંડી પુરુષ, અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે, એમને વંદન કરવા માટે ને ભારતને એક સૂત્રતામાં બાંધવા માટે, અખંડ બનાવવા માટે, એમનો આભાર વ્યક્ત કરવા માટે આજે ગાંધીધામ વિધાનસભામાં ભવ્યાતિ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આદિપુર મધ્યથી અહીંથી રેલીનું સભા યોજાઈ અને સભા બાદ અહીંથી રેલીના માધ્યમથી 7 કિલોમીટરની આ યાત્રાનું આયોજન છે અને 7 કિલોમીટર બાદ આપણા સરદાર વલ્લભભાઈ પટેલજીના સ્ટેચ્યુ મધ્યે એમને હારારોપણ કરી, એમને વંદન કરી, એમને નમન કરી, એમનો આભાર વ્યક્ત કરી અને આ ઉજવણીનું સમાપન થશે. આજે હું ફરી એકવાર આદરણીય પરમ પૂજ્ય સરદાર વલ્લભભાઈ પટેલજીને વંદન કરું છું અને એક નાગરિક તરીકે એમનો આભાર વ્યક્ત કરું છું, જેમના થકી આજે આપણો ભારત અખંડ ભારત છે.